ચારણ કુળ એક એવું કુળ છે જ્યાં જગદંબાએ સાક્ષાત જન્મ લીધો. ગિરનારના રામપરા ગામે સાક્ષાત રૂપલાઈ બિરાજમાન છે. રૂપલાઈનો જન્મ થયો ત્યારે એમનામાં અપાર શક્તિનો વાસ હતો. તે જ્યારે મોટા થયા ત્યારે એમના પિતાને કીધું કે પિતા, મારે નવચંડી યજ્ઞ કરવો છે અને દેશના ખૂણે ખૂણે વસતા ચારણોને અહીં બોલાવવા છે. તેમના પિતાને ચિંતા થવા લાગી કે આટલા લોકોની રહેવાની જમવાની વ્યવસ્થા સગવડ ક્યાંથી કરીશું? ત્યારે રૂપલાઈએ કહ્યું, બાપુ, તમે ચિંતા ના કરો, માં બેઠી છે ને. તો કંકોત્રી લખીને બધાને બોલાવવામાં આવ્યા. લાખો લોકો ત્યાં આવી પહોંચ્યા અને જરાય તકલીફ પડ્યા વગર નવચંડી યજ્ઞ પૂરો કરવામાં આવ્યો. ત્યારે બધા લોકોને રૂપલાઈની શક્તિની અનુભૂતિ થઈ. આજે પણ રામપરા ગામમાં એ જગ્યાએ રૂપલાઈનું મંદિર આવેલું છે. ત્યાં સવાર સાંજ અન્નક્ષેત્ર ચાલુ છે, જ્યાં ભક્તોને વિના મૂલ્યે જમવાનું આપવામાં આવે છે. કોઈ દિવસ દસ ભક્તો હોય, કોઈ દિવસે દસ હજાર ભક્તો હોય, ગમે તેટલા ભક્તો હોય, પણ કોઈ દિવસ ખાવાનું ખૂટતું નથી. ભક્તો અહીં પોતાની અલગ અલગ મનોકામના લઈને આવે છે. જે ભક્તો પોતાની મનોકામના માગે છે એ બધાની મનોકામના રૂપલાઈ પૂરી કરે છે. આઈ રૂપલે આજ સુધી નિસંતાન દંપતીને સંતાન આપ્યા છે. ઘણા લોકોને માતાજીની કૃપાથી નોકરી પણ મળી રહે છે. આજે રૂપલાઈ અહીં સાક્ષાત બિરાજમાન છે. માતા દરેક ભક્તોના દુઃખ દૂર કરે છે. જય રૂપલાઈ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળતા રહીશું આવા વિડીયો સાથે.
આર્યન આવે. આર્યન.